રામ રામ, જય નથરાજ. આશા કરું બધા મજામાં જ હશો. આજના નવા વિડીયો બધાનું સ્વાગત છે. આજ બપોરના 2 વાગ્યા અને હું જો આ રેકડાનો ઉજ તૂટે ગઈ હતી, વેલ્ડિંગ કરતો હતો સવારનો. સવારનો નતો, આગળ કલાક પહેલાં કરતો હતો, લાઇટ નહોતી હતી. લાઇટ આવી એટલે વેલ્ડિંગ કરવાનું ચાલુ કરતો હતો. જ્યાં વેલ્ડિંગ થઈ ગયું. આ એક દી તોડે નાખ્યું તો મેં ખડ ભરવા ગયા હતો, તે માંડ પાછું ઘેર પુગાડ્યું હતું. એવી વેલ્ડિંગ થઈ ગયું. એવું જો મજૂર આવી છે તો અટાણે ખડ વાટવા જઈ હું, નકર કાલે. આજે 11 વાગ્યાનો મેં નતા આજ વેલ્ડિંગ કરતા હતા, વેલ્ડિંગ થઈ ગયું. એવું જો અટાણે મેં આવે એવું તો કંઈ લાગતું નથી, તો મજૂર આવી છે તો ખડ વાટવા આગળ જાય હું. માંડવીમાં દવાઈ છાંટવાની છે. જો આ રેસના પાણી છે. આગળ આગળ વિડીયો જોતા રહેજો. આજે આપણે ખડ વાટવા તો ગા ને તો અટાણે રાજુની આવ્યો તો હું પંપનું ચાર્જિંગ ત્યાં પડ્યું હતું લેવા. ઓહ, ખિસકાણ થઈ ગયું માર્ગમાં. રેસ ફૂટે ગયા આપણે આ કોરા. જો પાણી જાય એક જ ધારું રેસનું પાણી. આજે સવારનો મેં નથી આવ્યો, કાલે ને એવું થઈ ગયા છે. રેસના પાણી જાય. જવારી પીરી પડે ગઈ, મેં વધારે થઈ ગયો વરસાદ. ખડું પુષ્કળ થઈ ગયા, આમાં દવા છાંટવી જો હે. જો અમારે તો રેસ ફૂટે ગયા, એક જ ધારું પાણી ચાલુ છે 8-9 દી થયાનું. જો નારિયેળી મસ્ત નીકળી ગઈ, વરસાદ થઈ ગયો. આપણો આંબો હજુ જ્યાં એક આંબો વાવવો, આંબો અને લીંબુડીની વાવવા ઝાડવા છે. માંડવીમાં ખડ પુષ્કળ થઈ ગયું, એમાં એવું કાલેથી નેદવાનું ચાલુ કર્યું ધીરે મજૂર જડે એટલે. એટલે આમ પાણી ભરાઈ જાક માંડવી ભરાઈ ગઈ. જો વાય ત્યાં હાવ માથે આવે ગઈ આપણી. એ તો રેસ ફૂટે ગયો એટલે વાયુ માથે જ રહી છે. હું રાજુન વાળી ગયો તો પંપનું ચાર્જિંગ લેવા. કાલે જો મેળ આવે તો દવા છાંટવી. પંપ મેં ચાર્જિંગમાં મૂકી દા. ખડાઈ પુષ્કળ છે માંડવીમાં.
મળીએ કાલના વ્લોગમાં. તો નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.